નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. Waghodia 136 વિધાનસભાની પેટા ચૂંટણીમાં આજે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવે પોતાનું અપક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું. વાઘોડિયા 136 વિધાનસભા પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવે આજે તેમના નિવાસસ્થાનેથી નીકળી વાઘોડિયા ખંધા રોડ પર આવેલ આર આર કાબલ પાસે આવેલ વિજય હનુમાનજીના મંદિરે હનુમાનજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ તેમના કાર્યાલય ખાતેથી રેલી સાથે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં આજે વાઘોડિયા સેવા સદન ખાતે પોતાનું અપક્ષ ઉમેદવારી પત્ર ભર્યું. તેમાં તેમની દીકરી નીલમબેન શ્રીવાસ્તવે નિગમનું ડમી ફોર્મ તરીકે ભર્યું. રીપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, VMG news, Waghodia.
વાઘોડિયામાં ફોર્મ ભર્યું છે. પેટા ઇલેક્શન વિધાનસભાનું આવ્યું છે, એમાં ફોર્મ ભર્યું છે, મેં ભર્યું છે, મારી દીકરીએ બી ભર્યું છે. અને એક જ વર્ષમાં ચૂંટણી આવી છે. ખરેખર વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલોને પૂછ્યા વગર બીજી પાર્ટીમાં જઈને કોંગ્રેસ ભાજપના વિરુદ્ધ વોટ મળ્યા હતા અને બીજી પાર્ટીમાં જઈને એમને ખોટા કામ કરવા હશે, એક સાચા કામ કરવા હશે, એ તો ઉપરવાળો જાણે. પણ આજે વિકાસ કરવો જોઈએ વર્ષના દરમિયાનના અંદર, તો વિકાસ નથી કર્યો. જાતે જમીનો ક્લિયર કરવી છે એવું જાણવામાં મળ્યું, કેટલાની જમીનો ચીતી લીધી એવું જાણવામાં મળ્યું, સરકારી જમીનના દસ્તાવેજ કરી દીધા એવું જાણવામાં મળ્યું, એવા ઘણા કામો કર્યા એમનો જાણવામાં મળ્યું. ઓઇલ, પેટ્રોલ, ડીઝલના બે નંબરના ધંધા કર્યા એ જાણવામાં મળ્યું. વાઘોડિયાના મતદારો, ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાનોનું જે કલ્યાણ કરવું જોઈએ એ કલ્યાણ તો કર્યું નહીં, પોતાના અંગત માણસો લઈને જમીનો લખી, કોન્ટ્રાક્ટ એમણે લીધા. આ ધંધો એક વર્ષ દરમિયાનમાં કર્યા છે. અને હું તો એ કહું છું, મારા વાઘોડિયા મતદારના ભાઈઓ, બહેનો, વડીલોને ને યુવાનોને એ કહેવા માંગુ છું કે અડધી રાતે મારા ઘેર આવ્યા છો તો મેં કામ કર્યું છે 30 વર્ષના દરમિયાનના અંદર. આ મોબાઈલ સુધી મેં બંધ નહીં કર્યો. અડધી રાતે મોબાઈલ કર્યો હશે તો મેં મોબાઈલમાં જવાબ આપ્યો છે.
એક વર્ષના દરમિયાનના અંદર મારી પ્રજાને તકલીફ પડી છે. હવે ચૂંટણી આવી છે, હું આવી રહ્યો છું અને આપના સેવક તરીકે, ધારાસભ્ય તરીકે, આપનો સેવક તરીકે સેવા કરીશ. પાણી લાવવાનું છે નર્મદાનું, મહીસાગરનું પાણી વડોદરા તાલુકામાં લાવવું છે, ગેસ વાઘોડિયા તાલુકાના અંદર લાવવો છે, રોડ જે બાકી રોડ કરવાના બાકી છે, લોકોને રોજી રોટી માટેનું અભિયાન કરવાનું છે, લોકોને કાયમ કરવાના છે, લોકો ભણેલા ગણેલા છે એમને નોકરી મળવી જોઈએ. એ વચન આજે હું વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ બહેનો વડીલોને વચન આપી રહ્યો છે કે જેટલો ઉપયોગ કરવો હોય, છેલ્લી તક છે, છેલ્લી તકના અંદર હું આવી રહ્યો છું, જેટલો ઉપયોગ કરવો હોય નોકરી, ધંધા, વેપારના અંદર વિના મૂલ્યે, વિના ફ્રી હું તમારું ફ્રીમાં કામ કરીશ એ ખાતરી આપું છું.
ચોક્કસથી લોકસભાના ઇલેક્શનની અંદર પણ ભારતીય જનતા પાર્ટી.
લોકસભાની ચૂંટણીના દરમિયાનના અંદર મારો વિરોધ હતો, જેને ટિકિટ આપી હોત તો લોકસભા બી લડત, એમને ટિકિટ જ ના આપી તો ભારતીય જનતા પાર્ટીના આગેવાન શહેરના મોવી એ આવીને મારા જોડે મિટિંગ કરી ગયા અને મિટિંગ કરીને કીધું કે મધુભાઈ, અમારે ઉપરનું જોજો, નીચે તમારે જે કરવું એ કરજો. તો મેં કહ્યું, નીચે તો જે કરવાનો કરવાનો જ છું, તો ઉપરનું તો ખાતરી તમને આપું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વોટ આપીશ સંસદમાં, પણ નીચે મને વોટ આપશો અપાવશો, એવું કોમ્પ્રોમાઇઝ થયું છે.